તો Smart meter જે લગાવવામાં આવ્યા છે જેને લઈને લોકો વિરોધ કરી રહ્યા છે. રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. સીધા જઈશું, હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, સ્માર્ટ મીટરનો વિરોધ સતત જોવા મળી રહ્યો છે. એવી બાબતો પણ સામે આવી કે લોકોના મનમાં જે સંશયો છે સ્માર્ટ મીટરને લઈને દૂર કરવા ખૂબ જરૂરી છે, એટલે આજે એમડીને બોલાવવામાં આવ્યા છે. આ બધાની વચ્ચે રાજ્ય સરકારનો આ નિર્ણય ક્યારથી લાગુ થશે, શું વિગતો તેને લઈને?
જી દીક્ષિતા, ચોક્કસ કહી શકાય કે સ્માર્ટ મીટરને લઈને જે વિરોધ રાજ્યભરમાં ઊભો થયો છે તે વિરોધમાં માત્ર સરકારનું એવું માનવું છે કે સરકારે આ માટે મિટિંગો કરી છે અને મિટિંગો કરીને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સરકારે તમામ પાસાઓને ચકાસણી કરી અને ચકાસણીને અંતે એ આવ્યું છે કે જે Smart meter લાગ્યા છે તેનું ટેસ્ટિંગ છે એ કેન્દ્ર સરકારની એજન્સી દ્વારા કરવામાં આવ્યું છે. એટલે લોકોનો જે વિરોધ છે એ વિરોધ ક્યાંક ને ક્યાંક અત્યારે પાયા વિનોનો છે. એટલે Smart meter નહીં લગાવવા આ પ્રકારનો રાજ્ય સરકાર કોઈ નિર્ણય નથી કર્યો, એક વાત. બીજી વાત એ છે કે જે લોકોને પણ આ પ્રકારની ગેરસમજ છે એ લોકો માગે તો તેમને જૂનું જે મીટર છે જેની પર એ લોકોને ભરોસો છે એ મીટર પણ આની જોડે લગાવવામાં આવશે, કારણ કે આ મીટર લગાવ્યા બાદ ક્યાંક ને ક્યાંક બંને મીટર જે ફરે છે અને જે પ્રકારે યુનિટનો ઉપયોગ થાય છે એ કેવી રીતે થાય છે એ લોકો સમજી શકે એ માટે પણ આ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. એટલે જ્યારે જે ગ્રાહકને Smart meter પર શંકા છે અને તે ફરિયાદ કરશે અને એ માગશે તો તેની ત્યાં બીજું મીટર પણ ઉર્જા વિભાગ દ્વારા લગાવવામાં આવશે, જેનાથી બંને વચ્ચે જે ઉર્જાનો ઉપયોગ થાય છે એ ઉપયોગના યુનિટ જે ફરે છે એ તપાસી શકે અને જે ગેરસમજ છે એ ગેરસમજ દૂર થઈ શકે. દીક્ષિતા, એટલે એવું કહી શકાય કે રાજ્ય સરકારે અને ઉર્જા વિભાગ દ્વારા અત્યારે તમામ જે ઉર્જા વિભાગની એજન્સીઓ છે એ લોકોને સ્પષ્ટ કીધું છે કે જે આ પ્રકારની જે ફરિયાદો આવતી હોય એ ફરિયાદોમાં ફરિયાદો નોંધે અને જ્યારે પણ જેને ગેરસમજ છે એ ગેરસમજને દૂર કેવી રીતે કરી શકાય એ માટે ઉર્જા વિભાગની ટીમો કાર્યરત થઈ છે. સાથે સાથે જો જરૂર પડે તો એને બીજું મીટર પણ આપવાની જરૂર પડે તો આપવામાં આવશે. બંને મીટરો સાથે ફરશે એટલે જે ગ્રાહકો છે એ ગ્રાહકોમાં એવું લાગે છે કે Smart meter વધારે ઝડપથી ફરે છે તો એ ગેરસમજ પણ દૂર કરી શકાય. જી દીક્ષિતા.
બિલકુલથી Smart meter છે તેનો તો લોકો સ્વીકાર નથી કરી રહ્યા અને એટલા માટે જ રાજ્ય સરકાર તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. લોકોના ઘરે સ્માર્ટ મીટરની સાથે એક અલગ મીટર લગાવવામાં આવશે તો શું તેનો સ્વીકાર કરવામાં આવશે?
દીક્ષિતા, એવું કહી શકાય કે જે અલગ મીટર છે એ અલગ મીટર એટલે બીજું કોઈ મીટર નથી, માત્ર ને માત્ર જે જૂનું મીટર છે અને જૂનું મીટર જે ગ્રાહકો વાપરતા હતા જેની ઉપર ગ્રાહકોને વિશ્વાસ છે. હવે સવાલ એ છે કારણ કે બંને વચ્ચેનો તફાવત છે. Zee 24 કલાકે આ તફાવત પણ સ્પષ્ટ બતાવ્યો હતો કે સ્માર્ટ મીટર અને જે જૂનું મીટર છે એમાં તફાવત શું છે. ખાસ કરીને પ્રીપેડ મીટર છે, કારણ કે જેટલો ઉર્જા વપરાશે, જેટલું રિચાર્જ થયું હશે અને ત્યાર પછી જો રૂપિયા પૂરા થશે તો એનું મીટર પણ બંધ થઈ જશે. આ પ્રકારનો જે તફાવત છે, ખાસ કરીને એ અંગેનો જે વિરોધ છે, અત્યારે સ્માર્ટ મીટર વધારે ફરે છે એ પ્રકારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ વિરોધને કેવી રીતે જનજાગૃતિ દ્વારા દૂર કરી શકાય એ મુહિમ રાજ્ય સરકાર દ્વારા ઉપાડવામાં આવી છે અને એ અંતર્ગત જે જૂનું મીટર છે એ સ્માર્ટ મીટરની જગ્યાએ જૂનું મીટર પણ જોડે લગાડવામાં આવશે. એટલે કયું મીટર વધારે ફરે છે કે નથી ફરતું કે બંને સરખા ફરે છે એનું જે ભ્રમ છે એ ભ્રમ દૂર કરી શકાય. જી.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો સ્માર્ટ મીટરની સાથે એક જૂનું મીટર લગાવવામાં આવશે, એ બંને વચ્ચેનો તફાવત છે. હવે લોકોને સમજાવવા માટે રાજ્ય સરકાર તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે અને હવે જોવાનું રહેશે કે જો આ તફાવત સમજાઈ જશે પછી પણ લોકો સ્માર્ટ મીટર છે તેને અપનાવે છે કે કેમ.